Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે પાંચમી માર્ચ અને બુધવાર. કપાસની બજારમાં બધી નરમાઈ છે. ટ્રમ્પે સારે બધું ટેરિફ લગાડ્યા એટલે કપાસનો વાયદો અમેરિકન સાડા ત્રણ ટકા જેવો તૂટ્યો છે. પણ આપણે વેચવામાં ધ્યાન રાખવાની છે, ઉતાવળ કરશો નહીં અને સીસીઆઈના ફોર્મ જે છે એ ભરવા અને તપાસ કરજો. આપણે સીસીઆઈનું ઓપ્શન પણ છે જ. હવે હું ઘરેલું બજારમાં થયું તેની વાત કરીએ તો કપાસની બજારમાં મણે વધુ રૂપિયા દસનો ઘટાડો હતો. દેશમાં રૂની કાલે આવક ચોરાણું હજાર ગાંસડીની નીતિ સામે લેવાલી નથી. રૂની બજારોમાં સતત તૂટતી રહેશે. જો ફોરેન માર્કેટ વધુ તૂટશે તો લોકલ ભાવમાં પણ ઘટાડો થાય તેવી સંભાવના છે. કડીમાં મહારાષ્ટ્રના કપાસની સાઠ ગાડીની આવક હતી અને ભાવ ચૌદસોથી ચૌદસો પચીસ હતા, જ્યારે કાઠિયાવાડથી ચાલીસ ગાડીની આવક હતી અને ભાવ ચૌદસો ત્રીસથી ચૌદસો પચાસ હતા. સૌરાષ્ટ્રમાં મહારાષ્ટ્રના કપાસની પાંત્રીસ ગાડીની આવક હતી અને ભાવ મહારાષ્ટ્રના કપાસના તેરસો પચાસથી ચૌદસો પચીસ પ્રતિ પચીસ વીસ કિલોના હતા. રાજકોટમાં કપાસની ચૌદ હજાર મણની આવક હતી અને ભાવ ચૌદસો ચાલીસથી ચૌદસો સિત્તેર હતા. બોટાદમાં ત્રીસ હજાર મણ, હળવદમાં બે હજાર મણ, બાબરામાં છ હજાર મણ, અમરેલીમાં સાડા પાંચ હજાર મણ અને ગઢડામાં ચાર હજાર મણની આવક હતી. રૂની મંદી બજારમાં મંદીનો દોર યથાવત છે અને શંકર રૂમાં બસો અને કલ્યાણમાં એક જ દિવસમાં સાડી સાતસો નીકળી ગયા હતા. અમેરિકામાં ટેરિફ વોરની અસરે ન્યૂયોર્ક રૂ વાયદો તૂટી રહ્યો હોવાથી લોકલ બજારો પણ પાણી પાણી થઈ ગઈ છે. સરકાર દ્વારા પણ રૂની બજારમાં મંદીને અટકાવવા માટે કોઈ પ્રયાસો નથી. સીસીઆઈ દ્વારા હવે મર્યાદિત જ ખરીદી થઈ રહી છે. ગુજરાતમાં શંકર રૂના ભાવ ઓગણત્રીસ એમએમ લેન્થ અને ત્રણ પોઈન્ટ આઠ માઇકની શરતેના ભાવ રૂપિયા બસો હતા અને બાવન હજાર પાંચસોથી ત્રેપન હજાર હતા, જ્યારે કલ્યાણ રૂના ભાવ સાડા સાતસો ઘટી ખાંડીને સાડત્રીસ હજાર પાંચસોથી સાડત્રીસ હજાર આઠસો હતા. કપાસિયા ખોળની બજારમાં ભાવ સ્થિર હતા. બેન્ચમાર્ક વાયદો રૂપિયા ચુમ્માલીસ ઘટી પચીસો સડસઠની સપાટી પર બંધ રહ્યો હતો. કપાસિયાના ભાવ રૂપિયા પાંચ નરમ હતા. મોરબીના ખોળના ભાવ નાફેડ બારદાનના પંદરસો ચાલીસ, સુગર બારદાનના પંદરસો સાઠ અને જોર બારદાનના પંદરસો દસ હતા. સૌરાષ્ટ્રમાં ખોળ બ્રાન્ડેડના ચૌદસો એંસી અને એવરેજ નાની મિલોના ભાવ ચૌદસોથી ચૌદસો પચીસ પ્રતિ વીસ કિલોના હતા, પચાસ કિલોના હતા. કપાસિયાના ભાવ વીસ કિલોના સૌરાષ્ટ્રમાં એવરેજ છસો ત્રીસથી છસો સાઠ હતા અને કડીમાં છસો સાઠથી છસો પંચોતેર હતા. ડોનાલ્ડ ટ્રમ્પે ચીનથી અમેરિકા આયાત થતી ચીજો પર અગાઉ દસ ટકા ટેરિફ લગાડી હતી, તેમાં દસ ટકાનો વધારો કરી કુલ વીસ ટકા ટેરિફ વધારો લાગુ કરતા ચીને વળતો પ્રહાર કરતા અમેરિકાથી આયાત થતા રૂ, સોયાબીન, ઘઉં અને મકાઈ પર પંદર ટકા ટેરિફ વધારો લાગુ કરવાની જાહેરાત કરી હતી. આમ હવે ચીનમાં અમેરિકાથી આયાત થતી રૂને બ્રેક લાગશે અને આગામી દિવસોમાં ચીન અને અમેરિકાને બદલે બ્રાઝિલ તથા ઓસ્ટ્રેલિયાથી વધુ રૂની આયાત કરશે. ઓવરઓલ અમેરિકન રૂની નિકાસને ફટકો પડશે. ટ્રમ્પે અમેરિકાના આયાત થતી એગ્રીકલ્ચર પ્રોડક્ટ પર ટેરિફ વધારો લાગુ કરવાની જાહેરાત કરતા ટેક્સટાઇલ પ્રોડક્ટની આયાત મોંઘી થતાં ભારત, પાકિસ્તાન, બાંગ્લાદેશ, વિયેતનામની કોટન પ્રોડક્ટની નિકાસને અસર થશે.
બ્રાઝિલ અને પાકિસ્તાન વચ્ચે કપાસનું વાવેતર અને ઉત્પાદન વધારવા સમજૂતી કરાર થયા હતા, જેમાં પાકિસ્તાનના કપાસનું વાવેતર વધારી ઉપજ કેમ વધારે મેળવવાની ટેકનિક બ્રાઝિલ પૂરી પાડશે. કપાસની ક્વોલિટી સુધારવાથી માંડી ટ્રેસિબિલિટી તેમજ ઇન્ટરનેશનલ બિયારણ બ્રાન્ડોની પાકિસ્તાનમાં એન્ટ્રી માટેની તમામ બાબતોની જાણકારી બ્રાઝિલ પાકિસ્તાનને આપશે, જેના બદલામાં પાકિસ્તાન સૌથી વધુ રૂની આયાત બ્રાઝિલથી કરે તેવી સમજૂતી થશે. પાકિસ્તાનમાં પ્રતિ હેક્ટર રૂના ઉતારા પાંચસો સાસઠ કિલો છે, તેની સામે બ્રાઝિલ મેકેનિકલ ખેતીથી પ્રતિ હેક્ટર રૂના ઉતારા ઓગણીસો કિલો મેળવે છે. બ્રાઝિલનું રૂનું ઉત્પાદન નવી સિઝનમાં બસો ઓગણત્રીસ લાખ ગાંસડી થવાનો અંદાજ છે, જેની સામે બ્રાઝિલનો વપરાશ માત્ર એકતાલીસ લાખ કિલો હોય. બ્રાઝિલને રૂની મોટી ખરીદી કરે તેવા દેશોની શોધ હતી, જે પાકિસ્તાન સાથે સમજૂતી કરારથી પૂરી થઈ છે, કારણ કે પાકિસ્તાનથી એકસો પાંત્રીસ લાખ ગાંસડી રૂની જરૂરિયાત સામે રૂનું ઉત્પાદન છાસઠથી અડસઠ લાખ ગાંસડી થતું હોય. પાકિસ્તાન દર વર્ષે પચાસથી સાઠ લાખ ગાંસડી રૂની આયાત કરે છે. આ સમજૂતી કરાર બાદ સ્વાભાવિક રીતે પાકિસ્તાન હવે અમેરિકા અને ઓસ્ટ્રેલિયાની બદલે બ્રાઝિલથી રૂની આયાત વધારશે. આમ સમજૂતી કરારથી બંને દેશોને મોટો ફાયદો થશે. બ્રાઝિલ દ્વારા રૂની નિકાસ વધારવા અનેક દેશો સાથે સમજૂતી કરાર કરવાનું અભિયાન છેલ્લા એક વર્ષથી સતત ચાલુ છે. અમેરિકન ડોલર અમેરિકન વાયદો સાડા ત્રણ ટકા જેવો ઘટી ત્રેસઠ પોઈન્ટ પચીસ સેન્ટ ઉપર બંધ રહ્યો હતો. ચીનનો રૂ માર્ચ વાયદો ત્રીસ યુઆન ઘટી તેર હજાર પાંચસો યુઆન, મે વાયદો પંદર યુઆન ઘટી તેર હજાર પાંચસો પંચ્યાસી યુઆન અને જુલાઈ વાયદો પંદર યુઆન ઘટી તેર હજાર છસો પંદર યુઆન પર બંધ રહ્યો હતો. જ્યારે કોટન યાર્ન માર્ચ વાયદો યથાવત ઓગણીસ હજાર છસો સાઠ યુઆન પર બંધ રહ્યો હતો. ઇન્ટરનેશનલ માર્કેટમાં ભાવ જોઈએ તો શંકર સોના બાવન હજાર નવસો, ન્યૂયોર્ક મે વાયદાના ચુમ્માળીસ હજાર આઠસો બ્યાસી, ચીનના માર્ચ વાયદા પ્રમાણે સત્તાવન હજાર છસો સત્તાવન, પાકિસ્તાનમાં બાવન હજાર ચોવીસ, બ્રાઝિલના અડતાલીસ હજાર ચારસો ચૌદ અને કોટલુક ઇન્ડેક્સના એકાવન હજાર નવસો નવ્વાણું. આ હતા મિત્રો કપાસની બજારના અહેવાલો. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતાજી.